GST સુધારા બાબતે ઝઘડિયા વિધાનસભા બેઠકના ધારાસભ્ય અને આગેવાનોએ વેપારીઓ સાથે ચર્ચા કરી. કેન્દ્ર સરકાર દ્વારા GST ઘટાડતા વેપારીઓને તથા આમ જનતાને રાહત. ઝઘડિયા વિધાનસભા બેઠકના ધારાસભ્ય અને આગેવાનોએ GST સુધારા અંગે ચર્ચા કરી. તો રાજપારડી અને ઉમલ્લા બજારોમાં વેપારીઓ સાથે જનસંપર્ક અભિયાન. મોદી સરકાર દ્વારા લાગુ કરાયેલા GST સુધારાઓ અંગે ભાજપે જનસંપર્ક અભિયાન શરૂ કર્યું છે. આ અંતર્ગત ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશભાઈ વસાવા દ્વારા રાજપારડી અને ઉમલ્લા બજારમાં ભાજપના આગેવાનોએ વેપારીઓ સાથે મુલાકાત કરી GST બિલમાં ઘટાડા મુદ્દે ચર્ચા વિચારણા કરી હતી. રાજપારડી અને ઉમલ્લાના બજાર ખાતે આ જનસંપર્ક અભિયાન યોજાયું હતું. રાજપારડી અને ઉમલ્લા બજાર વિસ્તારની નાની મોટી દુકાનોના વેપારીઓએ, જેવા કે ઇલેક્ટ્રોનિકની દુકાન, કપડાના વેપારી, પ્રોવિઝન સ્ટોલ, વાસણની દુકાન, મેડિકલ સહિતના વેપારીઓની ભાજપના આગેવાનોએ વેપારીઓ સાથે સીધી વાતચીત કરી અને તેમને માર્ગદર્શન આપ્યું હતું. આ દરમિયાન GSTમાં થયેલા ઘટાડા બાદ સસ્તો સામાન લોકો સુધી કેવી રીતે પહોંચી શકે તે અંગે વાતચીત કરવામાં આવી હતી. આ અભિયાનમાં ધારાસભ્ય રીતેશભાઈ વસાવા, જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદિયા, ઝઘડિયા તાલુકા પંચાયતના પ્રમુખ જયેન્દ્ર વસાવા તથા ભાજપના આગેવાનો, હોદ્દેદારો સહિતના આગેવાનો જોડાયા હતા. વેપારીઓ સાથેની ચર્ચા દરમિયાન આગેવાનોનું માનવું હતું કે કેન્દ્ર સરકારની સુધરેલી કર પ્રણાલીના લાભો સીધા વેપારીઓ અને ગ્રાહકો સુધી પહોંચવા જોઈએ અને વેપારીઓએ પણ પોતાના સૂચનો ભાજપના નેતાઓ સમક્ષ રજૂ કર્યા હતા. અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.
હું ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ગામના વેપારી. જે GSTમાં ઘટાડો થયો છે, જે એ વસ્તુથી બજારમાં ઘણો ફરક આવશે ભાવમાં અને જે 18 ટકાનો અમારો સ્લેબ હતો એનાથી ભાવ ઘટવાથી ગ્રામજનો અને દરેક ગ્રાહક ઘણા ખુશ છે, જેથી કરીને દિવાળીમાં પણ ખુશીનો માહોલ ઘણો વધશે. તો આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને અમારા ધારાસભ્ય શ્રી રીતેશભાઈ અને જિલ્લા પંચાયતના પ્રમુખ અમને આના માટે જે સમજ આપવા માટે આવ્યા હતા, એમના પણ અમે ખૂબ ખૂબ આભારી છીએ. આનાથી બજારમાં દિવાળીનો માહોલ ખૂબ સરસ જામશે. એ સાથે જય ભારત.